નંબર આઠ, મહત્વતાનો ખ્યાલ. મહત્વતાના ખ્યાલ મુજબ ધંધામાં જે કંઈ પણ વ્યવહારો કે બાબતો છે એ મહત્વની હોય એવી તમામ બાબતોનો ઉલ્લેખ કરવો જોઈએ. જે અગાઉ આપણે પૂર્ણ રજૂઆતમાં જોઈ ગયા કે નાણાકીય પત્રકોની સાથે છેલ્લે પરિશિષ્ટ જોડવામાં આવે છે, તો શું કામ? સંકળાયેલા પક્ષકારોને ખ્યાલ આવી શકે. આ પણ રજૂઆતના ખ્યાલ સાથે જ સંકળાયેલો છે. અંડરલાઈન કરો, આ ખ્યાલ પૂર્ણ રજૂઆત સાથે સંકળાયેલો છે. પૂર્ણ રજૂઆતના ખ્યાલ મુજબ બધી મહત્વની રજૂઆત નાણાકીય પત્રકોમાં થવી જોઈએ. મહત્વતાનો આધાર માહિતીની પ્રસ્તુતતા અને વિશ્વસનીયતા પર રહેલો છે. જો માહિતી પ્રસ્તુત હોય અને અસર કરે એવી હોય તો જ એને મહત્વની ગણવામાં આવે છે, અન્યથા એને મહત્વની બાબતો ગણવામાં આવતી નથી. અંડરલાઈન કરજો, મહત્વતાના ખ્યાલ મુજબ મહત્વની બાબતની રજૂઆત થવી જોઈએ. એની સાથે એવું પણ કહી શકાય કે બિન મહત્વની બાબતનો ઉલ્લેખ કરવાનો રહેતો નથી. જે મહત્વની બાબતો છે એ જ બાબતો ઉલ્લેખ કરીશું, બિન મહત્વની બાબતોનો કોઈ જગ્યા પર ઉલ્લેખ કરવામાં આવતો નથી. ઉદાહરણથી સમજીએ. ઉદાહરણ તરીકે કારખાનામાં નાના ઓજારો જેવા કે નાની હથોડી, ખિલ્લા, સ્ક્રૂડ્રાઈવર, ડિસમિસ વગેરે રાખવામાં આવતા હોય તો દરેક ઓજારના અલગ અલગ ખાતા રાખવામાં આવતા નથી, માત્ર એક જ છૂટા ઓજારોનું ખાતું રાખવામાં આવે છે. આ બધી મિલકત કહેવાય. સ્ક્રૂડ્રાઈવર, પકડ, છૂટ, આ બધાનું અલગ અલગ ખાતું રાખો તો કેટલી બધી મિલકતના ખાતા બનાવવા પડે. સ્ક્રૂડ્રાઈવરનું ખાતું, હથોડીનું ખાતું, ખિલ્લાનું ખાતું. તો આ નાની નાની બાબતો ધંધાને અસર કરે છે, પણ બધાના ખાતા અલગ રાખવાની જરૂર નથી. જો બધાના ખાતા અલગ અલગ રાખીએ તો કામ વધી જાય.
તો આ બધી જ વસ્તુને ભેગી કરી દેવાની અને એનું એક જ ખાતું રાખવાનું. બોલો, એ કયું ખાતું? છૂટા ઓજારોનું ખાતું. એ જ રીતે બીજું ઉદાહરણ છે, સ્ટેશનરીમાં પેન્સિલ, રબર વગેરેના અલગ ખાતા રાખવાને બદલે એકમાત્ર સ્ટેશનરી ખર્ચનું ખાતું રાખવામાં આવે છે. નાની નાની વસ્તુઓના અલગ અલગ ખાતા હિસાબોમાં ખોલવા યોગ્ય નથી અને જરૂરી પણ નથી, એટલા માટે આવા ખાતા અલગ અલગ રાખવાના આવતા નથી. જો બધી જ નાની નાની વસ્તુઓના ખાતા અલગ અલગ રાખીશું તો એમાં બિનજરૂરી સમયનો વ્યય થશે. એટલે આ ખ્યાલ એવું સમજાવે છે કે બિન મહત્વની બાબતોનો ઉલ્લેખ હિસાબોની નોંધમાં જરૂરી નથી. એટલે કે માત્ર મહત્વની બાબતો હોય એ જ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. ઉદાહરણ આપવામાં આવેલું છે. વીસ રૂપિયાની નાની રકમની કચરા પેટી ખરીદી, એને મિલકત તરીકે ગણવાને બદલે એક જ વર્ષના ખર્ચ તરીકે ગણી લેવો જોઈએ. આપણે જોઈએ તો કચરા પેટી આપણે ખરીદી હોય કે નાની વીસ રૂપિયા કે પચાસ રૂપિયાની ખરીદી, તો પચાસ રૂપિયાની કચરા પેટી આ વર્ષે ખરીદી તો કઈ એક વર્ષમાં તૂટી નથી જવાની, બે ત્રણ વર્ષ ચાલશે. તો ખરેખર સિદ્ધાંત મુજબ એને મિલકત કહેવાય. તો આપણે પાકા સરવૈયામાં મિલકત લેના બાજુ કચરા પેટી વીસ રૂપિયા એવું દર્શાવવાની જરૂર નથી. ઓછી મહત્વની બાબત છે એ વીસ રૂપિયા કે પચાસ રૂપિયાને ચાલુ વર્ષનો ખર્ચ જ ગણી લેવામાં આવે. આવી નાની નાની બાબત, એ જગ્યાએ મકાન ખરીદ્યું હોય તો તો મિલકત તરીકે દર્શાવવું જોઈએ, પણ આ કચરા પેટી ખરીદી છે તો એને મિલકત તરીકે દર્શાવવાની જરૂર નથી. ભલે એનો લાભ આવતા વર્ષે મળવાનો છે, છતાં પણ એને ચાલુ વર્ષના ખર્ચ તરીકે ગણી લેવામાં આવે છે. હવે આમાં કઈ બાબત મહત્વની છે, કઈ બાબત મહત્વની નથી, એના ચોક્કસપણે કોઈ નિયમો આપી શકાતા નથી. એ દરેક ધંધાએ પોતપોતાની રીતે જાતે જ સમજવાનું હોય છે. એનો આધાર એમાં રહેલી એનું પ્રમાણ, એની રકમ, એની સુસંગતતા ઉપર રહેલો છે. દાખલા તરીકે કચરા પેટી બહુ સારી લીધી છે, દસ હજારની આવી છે, તો તો એને મિલકત તરીકે નોંધવી પડે, તો એને મિલકત તરીકે નોંધવી પડે. દસ હજારની કચરા પેટી આવે?
કોઈ પણ વસ્તુની ઓછામાં ઓછી ને વધુમાં વધુ કિંમત કોઈ પણ હોઈ શકે, આપણે જોયેલું ન હોય. જોઈએ, ઉદાહરણ કેટલાક આપવામાં આવેલા છે, ધ્યાનથી સમજો, ઉદાહરણ પરથી ખબર પડશે. કોઈ એક નોટબુકનો અમુક ભાગ વપરાયો હોય તો પણ એને પ્રમાણસર ખર્ચ બદલવાને બદલે આખી નોટબુકને જ નફા નુકસાન તરીકે ઉધાર બાજુ લખવામાં આવશે. સૈદ્ધાંતિક રીતે નોટબુક એ એકમની મિલકત છે, પણ એમાંથી અમુક પાના વપરાય અથવા બાકી રહે એ બાકીના પાના મિલકત છે. એવું શક્ય પણ બને કે હિસાબી મુદ્દતને અંતે વપરાયેલા વણવપરાયેલી પાનાની ગણતરી થઈ શકે, પણ કોઈ હિસાબનીશ આવું કરતા નથી, કારણ કે એની પડતર વધારે આવે છે. જાહેરાત ઝુંબેશનું મેં એક ઉદાહરણ આપેલું હતું. જાહેરાત ખર્ચ, ધારો કે કોઈ જાહેરાત ખર્ચનો લાભ ત્રણ વર્ષ સુધી મળવાનો હોય અને એની રકમ બોલો ખર્ચની કેટલી છે? ત્રીસ હજાર. આનો લાભ કેટલા સમય સુધી મળવાનો છે? જાહેરાત કરી તો લોકો આપણી વસ્તુ કેટલા વર્ષ સુધી ખરીદવાના છે? તો આ વર્ષે આપણે ત્રીસ હજાર આપ્યા ને એને આ એક વર્ષનો ખર્ચ ગણાય. કેટલા વર્ષનો ગણાય? ત્રીસ હજાર ભાગ્યા ત્રણ. આ વર્ષે આપણે આપ્યા ભલે ત્રીસ હજાર, પણ આ વર્ષના પ્રથમ વર્ષે આપણે ખર્ચ તરીકે કેટલા દર્શાવવાના? દસ. બીજા વર્ષે, ત્રીજા વર્ષે, ત્રણેયને છૂટા પાડી શકાય. તો આ વર્ષે આપણે દસ હજારનો જ ખર્ચ બતાવવાનો. શું કામ? તો કે બાકીનો લાભ આપણે આવતા સમય માટે મળવાનો છે. તો ત્રીસ હજારના ત્રણ ટુકડા પાડી દીધા. જાહેરાત ખર્ચની રકમ મોટી છે. સેમ આવી જ વસ્તુ બની શકે નોટબુકમાં. હિસાબો લખતા હોય ને ત્રણસો પાનાનો ચોપડો હોય, પચાસ રૂપિયાનો આવેલો હોય, સસ્તો છે તો દોઢસો રૂપિયાનો એવો હોય. કેટલાનો એવો? એકસો ને પચાસ. તો બંનેમાં જો ઉદાહરણ સરખું જ છે. ધારો કે આ નોટબુક માલિકને તો આવક જાવક ખાલી લખવાની હોય કે ચોપડો કઈ જલ્દી ભરાતો, તો આ વર્ષે એમાંથી સો પાના ભરાયા. કેટલા પાના? તો આ વર્ષનો ખર્ચો એકસો પચાસ ભાગ્યા ત્રણ એટલે પચાસ. તો આ વર્ષે નોટબુક ભલે એકસો પચાસ ની દીધી, પચાસ ની જ બતાવવાની.
નાની રકમ છે, પરચુરણ રકમ છે. બાકીના પાના કોરા કેટલા એ ગણી શકાય. તો માલિક ગણવા બેસે કેટલા પાના કોરા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, એવું કોઈ ગણવા બેસતું નથી. અને એક જ વર્ષનો, બાકી સિદ્ધાંતિક રીતે તો સાચું છે કે આ એકમમાં નોટબુક એ મિલકત છે અને અમુક પાના વપરાય ત્યારે અમુક પાના વપરાયેલા વગરના બાકી છે, એની ગણતરી પણ કરી શકાય, પણ આવું કરવાથી એની પડતર શું થાય? વધી જાય. આ મહત્વની બાબત ગણવામાં આવતી નથી, એટલે હિસાબોમાં આને ખર્ચ તરીકે જ લખવામાં આવે છે. ત્રણ વર્ષમાં એને માંડી વાળવામાં આવતો નથી. જો કોઈ અન્ય જોગવાઈ કરવામાં ન આવેલી હોય તો કંપની નફા નુકસાન ખાતામાં કોઈ પણ આવક કે ખર્ચના એક ટકા અથવા એક લાખ એમાંથી વધુ હોય એને અલગ બતાવવાની જરૂર નથી. આપણે નફા નુકસાન ખાતું બનાવીએ તો ઘણી વખત આપણે એક ખાતું આવે છે, યાદ હોય તો, મજૂરી ડેશ પગાર અને પગાર ડેશ, આ ખાતા ભેગા શું કામ કરી દે? રકમ કેવી હોય? નાની, તો અલગ અલગ કઈ બતાવવાની જરૂર, બંનેને કેવા કરી દેવાના? ભેગા. એ જ રીતે અન્ય કોઈ જોગવાઈ ન હોય તો નફા નુકસાનમાં આવક કે ખર્ચ, એક આવકના કેટલા ટકા હોય? એક ટકા અથવા એક લાખ, બે પૈકી વધુ હોય અથવા એના કરતા ઓછા, એને અલગ બતાવવાની જરૂર. એટલે એક લાખ કરતા ઓછી રકમનો ખર્ચો હોય ને એવી અલગ અલગ પાંચ રૂપિયાના, પચીસ રૂપિયાના, ત્રીસ રૂપિયાના એવું કઈ જરૂરી નથી, પરચુરણ બતાવી દેવાનો. દાખલા તરીકે કોઈ મહેમાન આવ્યા, ચા પાણી મંગાવ્યા, દસ રૂપિયાની ચા, નાસ્તો મંગાવ્યો પચીસ રૂપિયાના વડાપાઉં, કોઈને દસ રૂપિયા કોઈ માગવા માટે આવ્યા એને આપ્યા, તો આપણે નફા નુકસાન ખાતામાં એવું નથી લખતા ચા પાણીના દસ રૂપિયા, વડાપાઉં ખાતે પચીસ રૂપિયા, માગવા વાળા એવા એના ખાતે દસ રૂપિયા, એવું લખાય? બિનજરૂરી સમયનો વ્યય થાય. તો આ બધા માટે એક જ ખાતું રાખવાનું, પરચુરણ ખર્ચ. એમાં બધા ખર્ચનો શું કરી દેવાનો? સરવાળો. તારીખ આ ધ્યાનથી સમજજો, બે ત્રણ સોળ થી એક ચાર સોળ એક ટેલિફોનનું બિલ મળેલું છે. બે ત્રણ સોળ ત્યારથી લઈને ક્યાં સુધીનું?
ટેલિફોનનું બિલ મળેલું છે અને હિસાબી વર્ષ ક્યારે પૂરું થઈ જાય? એકત્રીસ ત્રણ સોળ. આ સંજોગોમાં એક દિવસનો ખર્ચ સોળ સત્તરમાં પાડવાને બદલે પૂરેપૂરું ટેલિફોન બિલ ક્યાં પાડી દેવાનું? એકત્રીસ ત્રણ સોળ. શું કામ? આ ટેલિફોન બિલ કયા મહિનાનું આવ્યું? ત્રીજા મહિનાનું. બીજી તારીખથી એક ચાર સુધીનું. આપણું વર્ષ ક્યારે પૂરું થઈ જાય? એકત્રીસ ત્રણ સોળ. અને એની પછીનો દિવસ એટલે ત્રીજા મહિનાની છેલ્લી તારીખ અને આ ચોથા મહિનાની, અને બિલ આવ્યું ને એમાં ચોથા મહિનાની પહેલી તારીખનું બિલ ભેગું આવી ગયું. તો ધારો કે બિલ હોય એકત્રીસો રૂપિયા, કેટલું હોય? તો એકત્રીસો માંથી ત્રણ હજાર આ ગયા વર્ષમાં નાખીએ, સો રૂપિયા આ વર્ષમાં નાખીએ. એવું વ્યવહારુ છે? એટલા માટે એને ગયા વર્ષનો ખર્ચ તરીકે જ આપણે બતાવીએ છીએ. જે મહત્વની બાબતો છે એનો ઉલ્લેખ કરવાનો, બિન મહત્વની બાબત છે એનો ઉલ્લેખ કરવાની જરૂર નથી.